નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વલ્લભસુરી મહારાજની 155મી જન્મજયંતિ નિમિત્તે હોસ્પિટલ તથા પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા જૈન સમુદાયના સહયોગથી ફ્રી મેગા કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું. આજે સવારે મેગા કેમ્પનું ઉદ્યોગપતિ દિલીપભાઈ શાહ, સુજલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પરેશ શાહ, પરમ વેલફેર ફાઉન્ડેશનના દીપક ગાંધી તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ દીપ પ્રજ્વલિત કરી મેગા કેમ્પને પબ્લિકના લાભાર્થી ખુલ્લો મૂકવામાં આવ્યો. આ અંગે વધુ માહિતી આપતા હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર જય બિલાલભાઈ ઝવેરીએ જણાવ્યું હતું કે આ હોસ્પિટલ વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજના નામથી સમાજના બધા જ વર્ગોના લાભ માટે શરૂ કરવામાં આવી છે અને દર વર્ષે આ રીતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે હોસ્પિટલ તથા પરમ વેલફેર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ નિઃશુલ્ક મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં દરેક રોગના સિનિયર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરનું કન્સલ્ટેશન ફ્રી છે તથા ડોક્ટરને જરૂરી લાગે તેવા ECG, digital X-ray, RBS, uric acid, SGPT જેવા ઘણા ટેસ્ટ નિઃશુલ્ક રાખવામાં આવ્યા છે. વધુમાં હોસ્પિટલના ચેરમેન બિલ્લાભાઈ ઝવેરીએ જણાવ્યું હતું. રિપોર્ટર રાહુલ રાજપૂત.
શ્રી વિજય વલ્લભ સાર્વજનિક હોસ્પિટલમાં પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા શ્રી વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબની 155મી જન્મજયંતિ નિમિત્તે મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે. એમાં કોઈ પણ ડૉક્ટરને બતાવવું હોય, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને પણ બતાવવાનું આજે ફ્રી ઓફ કોસ્ટ છે. કોઈ પણ બ્લડ ટેસ્ટ કરાવવાના હોય કે એક્સરે પડાવવાનો હોય, ઇસીજી કરાવવાનો, ફ્રી ઓફ કોસ્ટ છે. અને આપણે સોનોગ્રાફી પણ અમે ઇનફેક્ટ જે 500 રૂપિયા લઈએ છીએ એ પણ આજે 50%માં, એટલે 250 રૂપિયામાં આજે સોનોગ્રાફી એ થાય છે. અને ઓલરેડી વિજય વલ્લભ હોસ્પિટલમાં ડાયાલિસિસ સેન્ટર છે, જે આયુષ્માન ભારતમાં પણ છે. જે યુરોલોજીમાં અમે પથરીના લેઝરથી ઓપરેશન્સ જે અમે ફ્રી ઓફ કોસ્ટ કરીએ છીએ, પ્રોસ્ટેટના ઓપરેશન્સ છે, પછી એપેન્ડિક્સ હોય, હર્નિયા હોય, ઓર્થોપેડિકના દૂરબીનથી એસીએલ હોય, સ્પાઇન સર્જરી હોય, બધું અમે ફ્રી ઓફ કોસ્ટ કરીએ. Doctor Jay Zaveri, medical director and trustee, Vijay Vallabh hospital.
દ્વારા વિજયવલ્લભ હોસ્પિટલ માટે પણ મેડિકલ સેવા 1000 મધ્યમ વર્ગના ફેમિલીને અમે કાર્ડ ઇસ્યુ કરેલા છે. એ કાર્ડ લઈ અને હોસ્પિટલ આવે એટલે એને જરૂરી બધી જ સેવાઓ ફ્રી કરાવવામાં આવે છે હોસ્પિટલ દ્વારા. એ સિવાય દરરોજ 200 માણસોને સરકારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલની સામે દરરોજ 200 માણસોને જમાડીએ છીએ. એ સિવાય લગભગ વર્ષ દરમિયાન 400થી વધુ બાળકોને અમે ફીસ ભરીએ છીએ અને દર વર્ષે નોટબુક વિતરણ, ગયે વર્ષે અમે 2000 ડઝન પુસ્તકો, ચોપડાઓનું વિતરણ 70% ડિસ્કાઉન્ટમાંથી, એટલે કે જેના 1000 રૂપિયા કિંમત હોય એ ફક્ત 250 રૂપિયામાં અમે વિતરણ કરેલું. એવી રીતે અનેક પ્રકારની સેવાઓ અમારા પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા થઈ રહી છે અને પરમ welfare
Subscribe now and press the bell icon. Never miss an update.